જય જવાન જય કિસાન, બધા મિત્રો જય માતાજી ભાઈ. માથે લઈ ઘડીક વાર હેઠું રાખે, આ બાજુ પંખા પાણી પીવા વર્ગી પૂરો ખાઈ લેવો ને. જુગાડ પર તારો આ બતાવી ગયો છે. આશીષભાઈનું કામ કાજ હાલે આ રીતે મગફળી ભરવાનું. આપણે અહીં એટલો ઢગલો કર્યો હતી, વળી રોમા શેકિંગ કરવા આવી, કેટલી બધી થઈ ગઈ. રોમાભાઈ ઝપટમાં આવી ગઈ, થઈ ગઈ ઊભી. આ ગાદી જોઈને મૂકી દીધી. જય જવાન જય કિસાન, બધા મિત્રો જય માતાજી ભાઈ. આજનો લોક આપણે આમ તો બપોર થઈ ગયો ને કા બપોર બપોર પડી જેવો કરીએ ને. જો રોમાએ આ રીતે પાવડર કરી લીધો મોઢામાંથી એને, ને જે અમે જુગાડ કર્યો, બે પંખા ફિટ કરી દીધા. ને જો આ બાજુ ખોખા ટૂંકમાં જે કંઈ માંડવી ના હોય એ ઉડે જાય. અને હવે એક બે દીમાં વારો આવવાની શક્યતા છે આપણે મગફળીનો. એટલે જે આપણે ઢગલો કર્યો હતો ને, જો આ ઢગલો મગફળીનો એ સેજ વાવલી નાખીએ. અને આ બાજુ જો આ માંડવી મામણી કરતી જઈએ, આપણે આ સબિયા ભરીને બારબર ઢગલો કરતા જઈએ. ને અત્યારે તો આ શું છે કે આપણે જગ્યા બીગ્યા નથી બરાબર બહુ, એટલે આ પંખા બે ઘેરથી લઈ આવ્યા, એક મોટો ને એક નાનો. એટલે જો આ રીતે જુગાડ કર્યો. જો આ બાજુ હાલે પંખા ને આ બાજુ તો આમાં ધીરે ધીરે નાખી જાય. ને આશીષભાઈ આ બાજુ જો મોટું મોટું ભરાઈ ગયું, પાવડર થઈ ગયો મામ મને બે. આશીષનું તો આખું માથું ભરાઈ ગયું ને આ બાજુ ફોફા હોય એ કમ્પ્લીટ નીકળતા જાય. ને જો આ રીતે બહુ વ્યવસ્થિત છે. રોમાએ આજ મસ્ત પાવડર કરી લીધો, કંઈ ઘટે નહીં હવે. જો એને માથે સુંદરી બુંદરી બધી ભરાઈ ગઈ, આશીષને મોટર ભરાઈ ગયું. આપણે જો કંઈ વાંધો નથી, એનું કારણ છે કે આપણે આ માંડવી હારવાવાળા છે. જુગાડ રોમા કે આપણે પંખા છે તે લેતા જઈએ. જો માથે પેલા મૂકી સબી ગયું ને પછી હવે ધીરે ધીરે પાવલ થાય છે. ને આશીષભાઈ આ ખરાબ છે મગફળી, અહીં પાછળની ગુણસીમાં ભરી રહ્યા છે. હા, તો વા ગુણમાં ભરી રહ્યા ખરાબ, ટૂંકમાં ફોફા નીકળે ને એ, એટલે આપણે ટૂંકમાં યાર્ડમાં જે સરકારી યાર્ડ હોય એમાં કંઈ તબલ ન પડે. જો આ રીતે છે. ને હાલો આપણે હવે મગફળી હારીને ઢગલો કરીએ ઓલી ગોરા. આ આપણે થઈ ગયો એટલો ઢગલો. જો આ બાજુ હાથ મારે ને આશીષભાઈ જો આ બાજુથી સબિયા ભરવાનું કામ કરે. કે આપણે પેલા ઢગલો કર્યો હતો અને તાલપત્રી નાખી હતી ને ત્યાંથી. ચાલો આગળ પણ જે કંઈ થાય આપણે બતાવશું. આજનો જુગાડ છે બે પંખાનો. માથે લઈ ઘડીક વાર હેઠું રાખે, આ બાજુ પંખા ધડેરાટીયું બોલાવે, આ બાજુ રોમા ધડેરાટીયું બોલાવે, આ બાજુ આશીષભાઈ સ્ટોક મારી દીધો સબલાનું, બે એક બે ત્રણ. ને આશીષભાઈનું પાછળનું જે આ ટૂંકમાં ખરાબ નીકળે એ આપણે ગુણમાં નાખવાનું કામકાજ છે. બે ત્રણ કામ ભેગા કરે આશીષભાઈ. આપણે ત્યાં ઢગલો કરી દીધો સાફ. અને આ ઢગલો કેટલો છે, અહીં તો હજી પડ્યો જ છે ઢગલો ઢગલ મગફળીનો. તો અહીં આપણે જોઈએ બારબર કેટલો ઢગલો છે એ જોઈએ.
અહીંથી આમ હાલ્યું જવાનું છે. અહીં જગ્યા બીગ્યા છે નહીં ટૂંકમાં. તો એટલી મગફળી ટૂંકમાં હમી કરી આપણે હારીએ. એ નીચે નાખી દીધી કાળી તાલપત્રી. પાછા હવે રિટર્ન થઈને જાય. તો આ રીતે રીંગણીમાં નાનું એવું એક રીંગણું દેખાણું. આ બાજુ તુવેરું, અમારે ગીરની તુવેર મારાથી તો ક્યાંય મોટી છે. જોઈજો આ રીતે છે. આ પોઝિશન છે તુવેરની. રોમા છે ઓલામાં હેઠે રાખી ગુણ થાના કઈ બનાવ્યું બેહવાનું. અને પંખાની હવા આવે પણ ટૂંકમાં આ રીતે છે ને મોઢું બગડી જાય. આશીષનું માથું ભરાઈ ગયું, રોમાનું ભરાઈ ગયું. હેઠે એને થાનક તો માં તો આમ રાખ્યું ઓલી ગુણને માથે બેઠી ને કા તમારે ટૂંકમાં તારો લેવલ નતો આવતું પંખાનું ને એમ ને? હા, તું ઊંચી અને પંખો હેઠો હતો એટલે બેહીને ટૂંકમાં તારે કીધે કામ થાય એમ ને? તો આ રીતે ઝીણી ઝીણી ધારે જો પંખા બે ફૂકું મારે. આજનો જુગાડ એનો છે કે હાલો આપણે પંખો લઈને જઈએ કે નહીં કીધું એટલી ટૂંકમાં ધાર દેવાય એટલે વાવલવાનું ટૂંકમાં કામ. પંખા જો આ રીતે કરી નાખીશું. તો આજે આ ટૂંકમાં વાવલવાનું કામકાજ હાલે. 4 વાગ્યા સુધી લાઇટ રહે લગભગ. પછી તો કદાચ શું કરીએ એ નક્કી નથી. કદાચ પવન સારો આવતો હોય છે તો બરાબરથી કામકાજ કરીશું વાવલવાનું. બાકી તો કાલ વાત જાહે. પાણી પીવા વર્ગી પોરો ખાઈ લેવો ને. જુગાડ પર તારો આ બતાવી ગયો છે ને કે આ તો આપણે પંખેથી માંડવી વાવલવી કા. જો આ રીતે બહુ વ્યવસ્થિત આ બાજુ બે પંખા ને આ બાજુ રોમા. જો આ પંખા દેખાય, આ રોમા દેખાય. પીધે રાખ, પીધે રાખ પાણી. પણ કામ તો આપણે ચાલુ જ રાખવાનું છે. 4 વાગ્યા સુધી લાઇટ રહે એ ફાઇનલ વાત છે. તો અમારે આ રીતે મોટું મોટું સાફ કરવા વર્ગી ગઈ ને આંખમાં કંઈક પડી ગયું લાગે. હું આંખમાં પડ્યો લી? કુસો પડી ગયો ને? પંખા તું કીધું તું ને કે લઈ આવી, લઈ આવી, લઈ આવી. એ તો લાલ લાલ તો થતી હોય, તારે વાવલવાનું સટકવાનું નથી કોઈ. લાલ લાલ હું અત્યારે પાણી આવી જાય મેં તો વાવલવાનું ફાઇનલ વાત છે. તો આ રીતે આપણે થોડીક હારવાની છે. આ બાજુ પાછા ચાર સભ્ય સ્ટોક મારી દીધા હસી છે. હે ચશ્મા લઈ આવ્યો તો હાલે તો લઈ લીધું. રોમા માથે સબિયું ને વર્ગી ગઈ વાવલવા. તો આ રીતે હાલે અમારો જુગાડ. બે પંખા, આ બાજુ રોમા ને માહીની સબિયું, પાહીની સબિયું ધડાટી ધાર બોલાવી જાય. તો આ છે આજનો અમારો જુગાડ ભાઈ. જોજે આ ભાઈ પંખા ફિટ કર્યા અને માંડવી વાવલવાનું કામકાજ હાલે. હાલો આપણે ભાઈ ભરી લઈએ, બાકી આપણે વાહે રહી જાય છે, સ્ટોક લાગી જાય.
જો આશીષભાઈનું કામકાજ હાલે આ રીતે મગફળી ભરવાનું, જે આપણે સ્ટોક માર્યો હતો આ રીતે અહીંથી લેતા જાય અને આ સ્ટોક મારે જાય ને ભાઈ તું, ને પછી આ ડૂસો ભરે જાય પાછળ જે આ અહીંયા ગુણ ભરી હતી. આ રીતે ઓમાં જો વાવલવાનું કામ કરે. પવન મસ્ત આવે આ બાજુ, કંઈક કેમ જમાવટ નાખી ગઈ ને આપણે આ બાજુ ભરી જઈએ.
મારા મામા ભરવાનું કામ કરે, ઓલી બાજુ ઢેગલો દેખાડ્યો તો એમાં નાખવાનું કામ કરે. આવી રીતના સબલા ભરી દે.
હાલ ભાઈ હાલ, હવે ઢેગલો બતાડી આશીષ મારા વાલા, હાલ.
હાલો હા.
હાલો હાલો, મામો ભણે ભાગી હવે.
હા.
જો આ રીતે
આ રીતે તો મારા મામા નાખી દે ઢેગલામાં.
ઢેગલો કરવાનો છે.
હા, સબ્જીઓ નાખી દીધું તો એટલો ઢેગલો છે. આવી રીતના.
જો એટલે ભીગો ઢેગલો. કેટલા સબલા?
પાંચ સબલા.
વાહ ભાઈ વાહ, પાંચ સબલા મોકલું મારા વાલા એમ કહી રહ્યો.
બે મણ થાય હો.
હે?
2 મણ થાય.
કેટલા એ?
પાંચ સબલા.
પાંચ સબલા એ 2 મણ નહીં, વધારે થતી ગયો. તો સહેજ તેલ વાળાનું છે 5 લીટર મોકલું મારા વાલા, એ પ્રખ્યાત થઈ ગયું. એ પણ <laughs> એ કીધું પાંચ સબિયા મોકલું મારા વાલા. તો આ રીતે કામકાજ છે ભાઈ જુગાડનું, મગફળી વાવલવાનું, મગફળી હારવાનું. ને આશીષભાઈ જાય ત્યાં હારે જાય ને સ્ટોક મારે જાય ને આપણે હારે જાય ને પાછું બાર બે ઢગલો કરી જાય. એટલે હવાય ખાતું ટૂંકમાં હવા જે સ્વેચ્છા હોય એ તડકો ખાતું જાય એટલે પત્તે બધી એવું જુગાડ. વાહ રોમાનો જુગાડ વાહ. આપણે અહીં એટલો ઢગલો કર્યો હતી, વળી રોમા ચેકિંગ કરવા આવી, કેટલી બધી થઈ ગઈ જોઈ લીધું?
જોઈ લીધું હું કહું કેટલીક થઈ ત્યાં તો અહીં તો એવડી ઢગલી થઈ.
ઢગલી પણ હજી અંદર એટલો સેવ હોય ને કાં આશીષભાઈ?
બસ.
તો હવે રોમા મેડમ મલકાતા મલકાતા હાર્યા કે આપણે છૂટકો નથી ગઈ કે કાં થાકી ગઈ?
આટલો પકડી લીધો.
ઓહો, એટલે તું એને સાંયે બેસી ગઈ, માથે ફૂલ ને હેઠે રોમાય. જો તો ખરી, વાહ ભાઈ વાહ, મોજે દરિયા લેવા નહીં. બાકી આપણે અંદર જો આ રીતે પોઝિશન છે. રોમાએ બેહી બેહીને ગાદી કરી દીધી ચોખ્ખી. મને એમ છે કે આદાનું તેલ ન નીકળી જાય તો સારું. જો આપણે ગુણ છે એનું. ને આશીષભાઈ લગભગ હવે સ્ટોક મારી દે છે. સ્ટોક મારવો કે ભાઈ તારે? જો આ રીતે આશીષભાઈ ખૂણો ખાલી એ બાજુ તો ન ભર બેટા, સીધે સીધો જ ભર. ત્રાહીઓ ભરમાં આપણે સીધો ખૂણો ખાલી કરી દઈએ ને તો કદાચ ઓલો આપણે ત્યાં ઉપર નથી રાખવું, આ સાઈડમાં જ રાખી દઈએ બેટા. હા, જોઈએ બહાર ખુલે ને એટલે આપણે જો આ સીધે સીધો ખૂણો લઈ લઈએ ને તો આપણે બહાર ખુલે તો જગ્યા સારી મળે ટૂંકમાં. કંઈ બહુ ખૂણો ખાલી નથી થયો કાં આશીષભાઈ? જો આ રીતે આશીષભાઈ સ્ટોક મારી દઈએ. આ બાજુ બે પંખા હાલે, લાઇટ 4 વાગે વહી જાય, જ્યાં સુધી કામ થાય પછી અમે હકલિયા લગભગ કરી લઈએ, કંઈક જુગાડ થાય, બીજી કંઈક વ્યવસ્થા કરીશું.
વાહ ભાઈ વાહ. પાછી રોમા બેટા એન્ટ્રી મારે પણ કે પાણી પી લો. તો આ જુગાડવાળું છે, બે પંખા, રોમાની ગાદી, પછી આ બાજુ જો આશીષભાઈ સ્ટોક મારે, ત્રણ સબિયા થઈ ગયા, ધ્યાન રાખજે પડી ન જાય. આ બાજુ એક નાનો ને એક મોટો પંખો હાલે.
ડુંગળી.
શું શું છે?
રીંગણું જો પર કેવડું થઈ ગયું.
ક્યાં? હું બીજું શું આવ્યું? લસણ, મેથી,
ધાણા, મેથી, ડુંગળી, લસણ, પાલક, મૂરા. પાલક વાવ્યો પણ ઉગ્યા નથી. પાલક વાવ્યું, પાલક.
રોમા આ રીંગણું દેખ્યું તે? આ રીંગણું દેખી ગઈ, ગઈ રીંગણી રીંગણી કરતી હતી કે રીંગણું છું, રીંગણું છું.
રીંગણું છું.
ક્યાં?
કે ઓછું રીંગણું થાય? હેઠે જ હોય ને, જો ઉપર.
એટલે આ ઉપર રીંગણું છે, વાંક ખાઈ ગયો આ જોવું હોય તો. આની ડટ્ટી ખાઈ ગઈ વાંક, અને રીંગણું આવી ગયું ઊસું. જો આ રીતે બાકી આ રીતના ખરેખર જો આ રીતે લટકતા હોય રીંગણા, પણ એ રીંગણું છે ઉથમું.
બાકી આ રીતના લટકતા હોય.
રોમાં એ દેખી ગયા થાયકી લાગે ને, નહીં નવા ફંદા હું જતી. રોમાભાઈ ઝપટમાં આવી ગઈ, થઈ ગઈ ઊભી. આ ગાદી જોઈને મૂકી દીધી. જે આપણે બાસકું હતું, એટલે કે ગુણ વિલાની જે મગફળીની. આ બાજુ એના જુગાડ એટલે બે પંખા, ને આ બાજુ રોમા જો વાવી લેતા મગફળી. અને આશીષભાઈ સીધે સીધું સબીયું લાઈવ કરીએ છે, લાઈવ પ્રસારણ હાલે ને. તો આ રીતે ભાઈ આજનું કામકાજ હતું. મગફળી ટૂંકમાં સાફ કરવાનું, એટલે અહીં જગ્યા બરાબર નથી, તમે આ પંખાનો જુગાડ કર્યો તો બે લાંબા હેતર થઈ ગયા આશીષભાઈ, વાવલી વાવલીને ઢગલો થઈ ગયા. ને આ રીતે મગફળીનો ઢગલો એ પૂરો થઈ ગયો ભાઈ. આપણે વાવલવાનું કામકાજ હતું થઈ ગયું પૂરું, વાવલવાનું કામકાજ પૂરું થઈ ગયું ફાઇનલ. જો આ રીતે મગફળીનો ઢગલો, જો આ રીતે છે મગફળીનો ઢગલો. તો બધા મિત્રો જે જુગાડ અમારો પંખાનો હતો તે અને વાવલીનું કામકાજ એ પૂરું કર્યું તે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન, જય હિન્દ, જય ભારત. ખેડૂત સુખી તો બધા સુખી.